નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થાનગઢ નગરપાલિકામાં નવા જુનીના એંધાણ પ્રમુખની વરણી પહેલા કોણે પાડ્યો મોટો ખેલ? ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે સુરેન્દ્રનગર થાનગઢ નગરપાલિકામાં નવા જૂનાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટી નેતા આરોપી લાવ્યા છે કે પ્રમુખ અને ધારાસભ્ય ગ્રુપ સામે પોલીસ ચૂ- ચૂંટાયેલા સભ્યોને આવતા રોક્યા છે. ધારાસભ્ય આ સ્થળે લઈ ગયા પણ લાગ્યા છે. આ મામલે શું કર્યું, શું કહી રહ્યા છે રાજુભાઈ કરપડા, શું કહી રહ્યા છે સાંભળો. આપના નેતા રાજુભાઈ કરપડાએ કહ્યું, નગરપાલિકાના સભ્યને ગોંધી રાખ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્રણ નંબર ઓડ લીલાબેન સમાચાર મળ્યા હતા. અમદાવાદથી સુરેન્દ્રનગર જઈ રહ્યા હતા, રસ્તામાં રોકવામાં આવ્યા છે અને તેમણે ટેલિફોનિક વાતચીત કર્યું છે. તેમને જે લોકોએ રોક્યા છે તે પોલીસની ઓળખ આપી રહ્યા છે અને પ્રમુખની હોર્ડિંગ્સ પૂરું થયા બાદ છોડવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. માત્ર લીલાબેન નહીં, સભ્યને ગોંધી રાખવામાં આવ્યા છે, આરોપ લાગ્યા છે. હોર્ડિંગ્સમાં સભ્ય ગેરહાજર રહ્યા તેવાથી ગોંધીને રાખવાના સભ્યના આક્ષેપ છે. લોકહિત માટે બહુ જ દુઃખદ ઘટનાની વાત છે. રાજુભાઈ કરપડાના આરોપ છે કે ઉલ્લેખ છે કે હાલ તો આ સભ્ય ગાયબ થયા છે કે કરવામાં આવી રહ્યા છે, અનેક ચર્ચા છે. ગાયબ કરવામાં આવ્યા છે કે કોના કહેવાથી અનેક સભ્યો ઊભા થયા છે. મીડિયા સામે આવશે ત્યારે ખબર પડશે કે શું હકીકત જણાવે છે, તો આ મામલે પડદો ઉઠી શકે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.